હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું. તો આજે આપણે સણિયાની સિલાઈ કેવી રીતે કરવાની છે એ શીખવાના છીએ. તો જે આપણે આ નાની ઝાલરનું જે ભાગ છે ને તેને આપણે પહેલાં જોડી દેવાનો છે. આપણે પહેલાં નેફાનો કટિંગ કરી નાખવાનું છે આ ઝાલરનું જે કાપડ છે ને તેમાંથી. તો 21 ઇંચનો એનું લંબાઈ થશે નેફાની. તેના ભાગમાં આપણે આ જે કોર છે તેને ઓટવી પડે, પણ આપણે જે ઓલી કોર છે ને એટલે ન ઓટો તો આમાં કાંઈ દોરા તો કાંઈ નીકળવાના નથી, એટલે આપણે કોરને આપણે ઓટતા નથી. હવે આપણે આ જે 8 ઇંચનો ભાગ છે ને તેને આપણે જોડી દેવાનો છે. તો આ છે ડબલ કાપડ છે, તો આપણે હવે આને સિલાઈ મારી દેવાની છે. તો જે આ ભાગ છે ને તેનો આપણે સણિયાનો જે ઘેર હોય તેની સાથે જોડવાનો છે. તો આપણે આ સણિયાનો ઘેર છે. તો આ ભાગને આવી જ રીતે આપણે જોડવાનો છે. અહીંયા આપણે અડધો સિલાઈમાં રાખવાનું છે ને પછી એટલી સિલાઈ આપણે મૂકી દેવાની. ખાલી આમ આશરા શું કહેવાય, નજર પટ્ટીનું તો દર વખતે આપણે માપનું લઈએ છીએ, એટલે આશરે હારે આપણે મૂકવાની છે. 6-6 ઇંચની વેળાએ આવી ચીપટી મૂકવાની છે. આવી જ રીતે ચીપટા લેતા જવાના છે સિલાઈ મારતા મારતા, અને એટલી જગ્યા આપણે છોડતી જવાની છે.
બધી ઝાલર મૂકી દીધી છે નાની નાની. તો જે હવે આપણે આને સિલાઈ કરેલી છે તેની માથે આપણે ધારી સિલાઈ મારવાની છે. પણ એ પહેલાં આપણે જે આ કાપડ જે છે સિલાઈનું તેને આપણે આવી ઉપરની સાઈડ રાખશું ને પછી આપણે ધારી સિલાઈ મારવાની છે. એક અહીંયા મારશું ને એક સાઈડમાં, એટલે બે સિલાઈ આપણે અહીંયા ધારી સિલાઈ મારવાની છે. જોડી દીધેલી છે. તો આપણે હવે એનાથી નાની ઝાલર જે છેલ્લે આવે છે ને તેને જોડવાની છે. તો આપણે આ નાની ઝાલર છે તેને આવી જ રીતે લગાડવાની છે. પછી આવી જ રીતે નાના નાના સિક્કા લેવાના છે, એ પણ આપણે બબે ત્રણ ત્રણ આંગળની વેળાએ જો આવી જ રીતે આપણે લેવાના છે. મિત્રો, અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરતા જાજો, સબસ્ક્રાઈબ કરતા જાજો, તો અમને પણ વિડીયો બનાવવાની મજા આવે. નાની નાની જે ઝાલર મૂકી છે તેને આપણે હવે ધારી સિલાઈ મારી દઈશું. મિત્રો છે ને કાપડ આપણે જે વધારાનું હોય તેને આ બાજુ રાખવાનું છે, પણ આ બાજુ દેખાય નહીં એટલા માટે હું આ બાજુ કાપડ રાખું છું. તમને બધાને જોવામાં હું આમ બતાવી શકું એટલે આ બાજુ મેં કાપડ રાખેલું છે. કે વધારાનું જે કાપડ હોય ને તેને આ બાજુ રાખવાનું છે આપણે.
તો આપણે ઝાલર મુકાઈ ગઈ છે બધી. તો હવે જે આ સણિયો હોય ને તેને આપણે નેફો જે બનાવવાનું હોય ને તેને આવી જ રીતે આપણે થોડુંક એવું કાપડને વાળી દેવાનું છે બંને સાઈડ. તો આપણે આ કાપડ વાળી દઈશું એટલું. તો આપણે આ જે નેફાનો ભાગ છે તેને આપણે બંને સાઈડથી થોડું થોડું આવી રીતે વાળી દેવાનું છે કાપડની. નેફાને બંને સાઈડથી વાળી દીધું છે. તો હવે જે આમ આવી રીતે ડબલ કરીને આપણે વચ્ચે એને ટક્સ આપી દેવાના છે. પછી જે આપણે આ સણિયાને ઘેર છે ને ઘેરને આવી જ રીતે આપણે ડબલ કરી દેવાનો છે. આવી જ રીતે ડબલ કરીને આપણે આને પણ વચ્ચે ટક્સ આપી દેવાનું છે. જે નેફાનું જે કટિંગ કરેલું છે એમાંય ટક્સ છે ને આમાંય ટક્સ છે. તો આપણે આ ટક્સ જે છે તેનો માપો માપ આપણે આવવા જોઈએ સીપટા બધા. તો આપણે આ ઘેર છે ને તેને આપણે આ જ રીતે સીપટા મૂકવાના છે. આ જ રીતે આપણે સીપટા લેતા જવાના છે. તો મિત્રો, જે આપણે આ ઘેર હતો તેને આવી જ રીતે આપણે ઘેરના જે સીપટા મૂકી દીધા છે. હવે આ નેફાને આપણે આવી જ રીતે ઉપરથી આવી રીતે ગોઠવીને સિલાઈ મારવાની છે. મારી છે તો આપણે હવે સાઈડમાં બીજી સિલાઈ મારી દેવાની છે.
આ નેફો બનાવી નાખ્યો છે મિત્રો આપણે. તો હવે આપણે આવી જ રીતે સણિયાને ફિટ કરી દેવાનો છે. જે આ વેસલો હાંધો હોય ને તેને આપણે જોડી દેવાનો છે. આવી જ રીતે અહીંથી સિલાઈ મારીને આપણે જોડી દઈશું. સણિયો બની ગયેલો છે. તો કેવો લાગ્યો મારો વિડીયો? લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, બાય બાય ને ટાટા.